ડીસાની નાની ભાખર ખાતે મુકબધિર યુવાનોનો પ્રેરણાદાયી સંગમ, પ્રકૃતિના ખોળે યોજાયું સમૂહ વનભોજન. કહેવાય છે કે મનની સત્ય અને પરસ્પરનો પ્રેમ કોઈપણ શારીરિક મર્યાદા કરતાં અનેક ગણો મોટો હોય છે. આ વાતને સાર્થક કરતા બનાસકાંઠાના જિલ્લા મુકબધિર મંડળ દ્વારા ડીસા તાલુકાના નાની ભાખર સ્થિત ઈસ્માની માતાના મંદિર ખાતે એક ભવ્ય અને ભાવસભર સમૂહ વનભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંવાદ વગર પણ છલકાયો સ્નેહ. આ કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી 60થી વધુ મુકબધિર ભાઈ બહેનો અને બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રસંગની વિશેષતા એ હતી કે અહીં કોઈ કેટરર્સ નહીં, પરંતુ તમામ સદસ્યોએ સાથે મળી જાતે જ સ્વદેશી ભોજન તૈયાર કર્યું. કુદરતી વાતાવરણમાં પ્રકૃતિ સાથે જોડાઈ સૌએ પરિવાર જેવી લાગણી અનુભવી. મુકબધિર મંડળના પ્રમુખ લલિતભાઈ સોનીએ આ પ્રસંગે જણાવ્યું કે છેલ્લા 4 વર્ષથી અમે અહીં ઈસ્માની માતાના સાનિધ્યમાં આયોજન કરીએ છીએ. અમારો મુખ્ય ઉદ્દેશ મુકબધિર મિત્રોને કુદરતી વાતાવરણમાં જીવન જીવવાનો અનુભવ કરાવવો અને સમાજમાં એકતાનો સંદેશ ફેલાવવાનો છે. આ ઉમદા કાર્યમાં સહભાગી થવા અને મુકબધિર યુવાનોનો આત્મવિશ્વાસ વધારવા માટે જાણીતા યુવા આગેવાન પૂજન જોશી તથા ઓમ ગેલોત પણ ખાસ ઉપસ્થિત રહ્યા. મહાનુભાવોએ પ્રવૃત્તિને બિરદાવીને જણાવ્યું કે આવા આયોજનો સમાજમાં સકારાત્મક લાવે છે. શાંતિ, શ્રદ્ધા અને સહકારના ત્રિવેણી સંગમ સમાન આ વનભોજન કાર્યક્રમે સૌના દિલ જીતી લીધા અને એક નવી જ ઉર્જાનો સંચાર કર્યો હતો.
દર વર્ષે બહેરા મૂંગાઓનો આ પ્રસંગ થાય છે. 4 વર્ષથી આ લોકો કરે છે. બહેરા મૂંગા બધા ભેગા થઈને 50 લોકોને જમવાનું રાખે છે અહીંયા ઈશ્વરી માતાના મંદિરે. હર સાલ લોકો બહેરા મૂંગાઓ બધા ભેગા થાય છે. ડીસા, પાલનપુર, આજુબાજુના ગામના લોકો આવી અને શાંતિથી, પ્રેમથી બધા ભોજન જાતે બનાવે અને જાતે બધાને જમાડે છે.